નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર તેર આલેખનો પરિચયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ આઠના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર તેર આલેખનો પરિચયનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિ આપણને આપેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, નિશ્ચિત સમયગાળામાં સમય સાથે માહિતીમાં થતો સતત ફેરફાર દર્શાવતો આલેખ એટલે? તો જવાબ આવશે વિકલ્પ ડી, રેખીય આલેખ. બીજું, જ્યારે રેખા આલેખ એક વખત અખંડિત પૂર્ણ રેખા સ્વરૂપે મળે છે ત્યારે તેને ખાલી જગ્યા આલેખ કહેવામાં આવે છે. તો જવાબ આવશે વિકલ્પ સી, રેખીય આલેખ. ત્રીજું, બંને અક્ષના છેદ બિંદુને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ઉદ્ગમ બિંદુ. ચોથું, ખેલાડી એબીસી, રન આપણને આપ્યા છે બોતેર, એકસો ચાર અને ઓગણપચાસ. તો ઉપરના કોષ્ટકમાં ખેલાડી અને તેમણે કરેલા રનની માહિતી આપેલ છે. આપેલ માહિતી પૈકી સામાન્ય રીતે ખાલી જગ્યા માહિતીને એક્સ અક્ષ ઉપર દર્શાવીએ છીએ. તો જવાબ આવશે ખેલાડી. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક વિષયની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન. હાલમાં તમે જે ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તેવી જ રીતે બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો અહીંથી તમને મળી જશે. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ ખૂબ જ સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી પાંચમું, બે જુદી જુદી કસોટીમાં સોનિયાને દસમાંથી મેળવેલા ગુણનો આલેખ નીચે મુજબ છે. તો આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કસોટી એક અને કસોટી બેની અંદર સોનિયાએ મેળવેલા માર્ક્સ જે છે ને એને આપણને અહીંયા આલેખ આપવામાં આવેલો છે. અંગ્રેજી, હિન્દી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનની અંદર કેટલા કેટલા ગુણ મેળવ્યા છે કસોટી એક અને કસોટી બેમાં, તેનો આપણને આલેખ આપ્યો છે. તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, તો જોઈએ આપણે પ્રશ્નોના ઉત્તર.
એમાં એ બંને અક્ષ ઉપર કઈ કઈ માહિતી દર્શાવેલી છે? તો જવાબ આવશે એક્સ અક્ષ ઉપર વિષયના નામ અને વાય અક્ષ ઉપર મેળવેલા ગુણ દર્શાવેલા છે. બી, કસોટી એકના કયા વિષયમાં તેણે સૌથી વધુ ગુણ મેળવ્યા છે? તો કસોટી એકના ગણિત વિષયની અંદર તેણે સૌથી વધારે ગુણ મેળવ્યા છે. ત્યાર પછી સી, કસોટી બેના કયા વિષયમાં તેણે સૌથી ઓછા ગુણ મેળવ્યા છે? તો કે હિન્દી અને અંગ્રેજી. ડી, બંને કસોટીઓના કયા વિષયમાં તેણે સરખા ગુણ મેળવ્યા છે? તો કે અંગ્રેજી અને હિન્દી. ત્યાર પછી ઈ, કસોટી બેમાં અંગ્રેજી વિષયમાં તેમણે કેટલા ગુણ મેળવ્યા છે? તો જવાબ આવશે છ. ત્યાર પછી એફ, કઈ કસોટીમાં તેનો દેખાવ સારો હતો? તો જવાબ આવશે બંનેમાં સરખા હતા. જી, કયા વિષય અને કઈ કસોટીમાં તેણે પૂરેપૂરા ગુણ મેળવ્યા? તો જવાબ આવશે કસોટી એક ગણિતમાં. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, ખાંડની જુદી જુદી brand A, B, C, D, E અને એફની થેલીઓ માટે કિંમત રૂપિયા અને વજન કિલોગ્રામનો આલેખ નીચે આપેલ છે, તેના ઉપરથી પ્રશ્નોના જવાબ આપો. ચાલો, તો અહીંયા તમે જોશો તો કિંમત આપેલી છે અને અહીંયા આપણને બ્રાન્ડનું વજન આપેલું છે. તો એના ઉપરથી આપણે કેટલાક પ્રશ્નોના ઉત્તર આપવાના છે. એમાં પહેલો સવાલ, બ્રાન્ડ ડી કરતાં કઈ બ્રાન્ડનો ભાવ વધુ છે? તો જવાબ આવશે વિકલ્પ ઈ અને એફ, એટલે કે બ્રાન્ડ ઈ અને બ્રાન્ડ એફનો ભાવ વધારે છે. બી, ખાંડની થેલીની કઈ બ્રાન્ડનું વજન સૌથી વધારે છે? તો ખાંડની થેલીમાં ડી થેલી ડી થેલી. કઈ કઈ બ્રાન્ડનું વજન સરખું છે? તો બી અને એફ તથા સી અને ઈના વજન સરખા છે. ડી, બ્રાન્ડ બી કરતાં કઈ કઈ બ્રાન્ડનું વજન વધારે છે? તો જવાબ આવશે સી, ડી અને ઈ. ત્યાર પછી ઈ, કઈ થેલી વજનમાં સૌથી હલકી છે? તો જવાબ આવશે એ. અને કઈ કઈ થેલીઓની કિંમત સરખી છે? તો એ અને સી. ત્યાર પછી સાતમું, નિયત સ્થળે કાર કારે કાપેલા અંતર માટે અંતર સમયનો આલેખ નીચે આપેલો છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. સમય આપણને અહીંયા કલાકમાં આપેલો છે અને અંતર આપણને કિલોમીટરમાં આપ્યું છે. તો સમય એક કલાક, બે કલાક, ત્રણ કલાક અને અહીંયા કેટલું અંતર કાપ્યું છે તો એના ઉપરથી પી, ક્યુ, આર અને એસ એવા ચાર બિંદુઓ આપણે દર્શાવેલા છે. તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, બે કલાકમાં કાર કેટલું અંતર કાપશે? તો કે બે કલાકમાં એંસી કિલોમીટરનું અંતર કાપે છે. કારને આર સ્થળે પહોંચવા માટે કેટલો સમય લાગશે? તો કે પાંચ કલાકનો સમય લાગશે. સી, કારને એંસી કિલોમીટર અંતર કાપવા કેટલો સમય લાગશે? તો બે કલાકનો. ડી, ક્યુ સ્થળ શરૂઆતના સ્થળથી કેટલું દૂર છે? તો એકસો ને વીસ કિલોમીટર. ઈ, શરૂઆત કર્યા પછી એસ સ્થળે કાર કેટલા સમયમાં પહોંચશે? તો જવાબ આવશે છ કલાકમાં. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર આઠ. અહીંયા આપણને કહ્યું છે કે શું આ આલેખમાં રેખિક આલેખ છે? તો જવાબ આવશે હા, આ આલેખમાં રેખિક આલેખ છે. ત્યાર પછી આપણે જોઈએ આગળ, તો અહીંયા તમે જોશો તો આપણને એક્સ અક્ષ આપેલો છે, અહીંયા વાય અક્ષ આપેલું છે. ક્ષેત્રફળ ચોરસ સેન્ટીમીટરમાં, ચોરસની બાજુ સેન્ટીમીટરમાં. હવે અહીંયા ચાર છે તો અહીંયા પંદર, પાંચ છે, અહીંયા તમે પાંચ છે તો તમે જોશો પચીસ છે, ત્યાર પછી અહીંયા છ છે તો પાંત્રીસ છે, એવી રીતે સાત અહીંયા આપણને છે તો એના ઉપર છે પચાસ. તો આ રીતે આપણને માપ આપવામાં આવેલું છે. તો ત્યાર પછી જોઈએ નવમું, નીચેના કોષ્ટકમાં એક અઠવાડિયામાં ધોરણ આઠની હાજર વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે, તેના આધારે આલેખ દોરવાનો છે. હાજર વિદ્યાર્થીઓની સંખ્યા સોમવારે પાંત્રીસ છે, મંગળવાર બત્રીસ, બુધવારે અઠ્યાવીસ, ગુરુવાર પચીસ, શુક્રવારે ત્રીસ અને શનિવારે અઢાર. તો એના ઉપરથી તમે જોશો તો કંઈક આ પ્રમાણે આપણે આલેખ તૈયાર કરી શકીએ. અહીંયા એક્સ અક્ષ ઉપર વારના નામ છે અને વાય અક્ષ ઉપર તમે વિદ્યાર્થીઓની સંખ્યા લખવાની છે જે હાજર છે એ. તો તમે જોશો તો સોમવારે કુલ કેટલા પાંત્રીસ વિદ્યાર્થીઓ હાજર હતા, તો સોમવારે પાંત્રીસ દર્શાવ્યા છે. ત્યાર પછી મંગળવારે તમે જોશો તો બત્રીસ વિદ્યાર્થીઓ છે, બુધવારે તમે જોશો તો સત્યાવીસ વિદ્યાર્થીઓ છે, ગુરુવારે પચીસ છે, શુક્રવારે તમે જોશો તો ત્રીસ અને શનિવારના વિદ્યાર્થીઓની સંખ્યા જે છે તે સત્તર છે. તો આ રીતે આપણે અહીંયા દર્શાવી શકીએ અને આલેખ છે તે તૈયાર કરી શકીએ. ત્યાર પછી દસમું, કોઈ એક દિવસની વિવિધ સ્થળના તાપમાનની માહિતી આપણને કોષ્ટકમાં દર્શાવેલી છે, તેના ઉપરથી આપણે માહિતી આલેખ દોરવાનો છે. જેમ કે સ્થળ છે એ, બી, સી, ડી અને ઈ, એના તાપમાન છે એકતાલીસ અંશ, બત્રીસ અંશ, અઠ્યાવીસ અંશ, પચીસ અને ત્રીસ. તો જોઈએ એમના ઉપરથી આલેખ જે છે તે કંઈક આ પ્રમાણે તૈયાર થશે. તો એ, બી, સી, ડી, ઈ અહીંયા એક્સ અક્ષ ઉપર લખીશું, વાય અક્ષ ઉપર આપણે એના તાપમાન સેલ્સિયસની અંદર દર્શાવીશું અને બધા જ બિંદુઓ જે છે તે દર્શાવીને આ પ્રમાણે તમે જોશો તો આલેખ તૈયાર કરી શકીએ. બરાબર છે. તો સ્થળ જે છે સ્થળ એ, તો સ્થળ એનું તાપમાન તમે જોશો તો એકતાલીસ આપણને આપ્યું છે, તો સ્થળ એને એકતાલીસ સુધી આપણે દર્શાવીએ. ત્યાર પછી સ્થળ બી જે છે એનું તાપમાન તમે જોશો તો બત્રીસ અંશ આપ્યું છે. ત્યાર પછી સ્થળ સી જે છે એનું આપણને આપ્યું છે સત્યાવીસ અંશ, ડી જે છે એનું આપ્યું છે પચીસ અંશ અને ઈનું આપણને તમે જોશો તો ત્રીસ અંશ આપેલું છે. તો આ પ્રમાણે આપણે આલેખ તૈયાર કરી શકીએ. ત્યાર પછી જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું આલેખમાં આડી અને ઊભી રેખાને ખાલી જગ્યા અને ખાલી જગ્યા કહેવાય. તો ઊભી રેખાને આડી રેખાને એક્સ અક્ષ અને ઊભી રેખાને વાય અક્ષ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખો. હવે નીચે આપેલ આલેખ દિવસના અલગ અલગ સમયે નોંધેલ તાપમાન દર્શાવે છે, તેના પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આ જે આલેખ છે એના ઉપરથી પ્રશ્નોના જવાબ આપીએ તો એમાં બીજો સવાલ, સવારે આઠ વાગે કેટલું તાપમાન છે? તો સાત અંશ સેલ્સિયસ. ત્રીજો સવાલ, કયા સમયે તાપમાન બે અંશ સેલ્સિયસ છે? તો છ એમ એટલે કે સવારે સાત વાગે. ચોથું, કયા સમયગાળા દરમિયાન એક સરખું તાપમાન હતું? તો આઠ એમથી નવ એમ એટલે કે સવારે આઠથી નવના સમય દરમિયાન. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, આગળનો જે પ્રશ્ન હતો તે બીજા નંબરનો પ્રશ્ન હતો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, તો અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રાણી સંગ્રહાલયના નકશા ઉપરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોશો તો રોડ એક્સ છે, અહીંયા રોડ વાય છે. A B C D E F બિંદુ રોડ એક્સ ઉપર આવેલા છે અને રોડ વાય ઉપર A B C D E F સ્મોલમાં આવેલા છે. તો એના ઉપરથી અહીંયા આપણને કેટલાક પ્રશ્ન પૂછ્યા છે. એમાં જોઈએ પાંચમો સવાલ કે ભાઈ પ્રાણી સંગ્રહાલયમાં ડી એફ અને સી ડી કયા પ્રાણીઓના સ્થાન દર્શાવે છે?
તો ડી એફ જે છે તે વાંદરો અને સી ડી જે છે તે હાથીનું. છઠ્ઠું, કેન્ટીનનું સ્થાન જણાવો. તો કેન્ટીનનું સ્થાન છે સી સી. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, એવી રીતે બધા જ ધોરણની ગણિતની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીં તમને આપવામાં આવેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, સરસ મજાની કોમેન્ટ આપજો અને સાથે સાથે આપણા બીજા વિષયના જે વીડિયો છે તે જોવાનું ચૂકશો નહીં.